કહ્યું, પ્રશ્ન કર્યો પરીક્ષિતે, શું ભગવાન પક્ષપાતી છે? અસુરોને મારે, દેવોનો પક્ષ લે? તો કે આવો જ પ્રશ્ન રાજસુ યજ્ઞ સમયે વસુદેવજી કર્યો હતો નારદજી, અને ત્યાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે એના ઉલ્લેખમાં પ્રહલાદજીનું આખ્યાન સંભળાવ્યું. પ્રહલાદ હિરણ્યાક્ષને માર્યો એટલે હિરણ્યકશિપુ એના ભાઈને એમ થયું વિષ્ણુને મારે એવું વરદાન માંગ્યું. તપ કર્યું, બ્રહ્માજી પ્રસન્ન થયા, કહ્યું કે હું અમર બની જાઉં. કહ્યું કે બેંકના એકાઉન્ટમાં જેટલા રૂપિયા હોય એટલો ચેક લખાય, હું પોતે અમર નથી તો તને ક્યાંથી? એટલે જ આપણે ત્યાં પ્રાય તમે જુઓ તો મહાદેવજીની ઉપાસના દેખાશે, વિષ્ણુની ઉપાસના દેખાશે, બ્રહ્માજીની ઉપાસના જલ્દી નહીં દેખાય. કારણ કે બ્રહ્માજી, વિષ્ણુ અને મહાદેવજી ઈશ્વર કોટીમાં આવે છે, સનાતન છે, એમની જન્મ અને મૃત્યુ નથી. પણ બ્રહ્માજી જીવ કોટીમાં આવે છે, કારણ કે જ્યારે પ્રલય થાય ત્યારે બ્રહ્માજીનો લય થઈ જાય છે. એટલે બ્રહ્માજી શાશ્વત નથી, કારણ કે જ્યારે સૃષ્ટિનો પ્રલય થાય ત્યારે બ્રહ્માજીનો પણ લય થઈ જાય, અને સૃષ્ટિનું સર્જન થાય ત્યારે ભગવાનની નાભીમાંથી કમળ અને કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે. અને એટલા માટે એ જીવ કોટીમાં આવે છે, એટલે એમની ઉપાસના નથી હોતી. અહીંયા બ્રહ્માજીએ કહ્યું તું બીજું કંઈક માંગ, તો દિવસે ન મરું, રાત્રે ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, ઘરની અંદર ન મરું, ઘરની બહાર ન મરું, મનુષ્યથી ન મરું, પશુથી ન મરું, લાંબુ લિસ્ટ આપ્યું ને બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. અને હવે તો હિરણ્યકશિપુને થયું કે હું જ ભગવાન, હવે કોઈ મારનારું છે નહીં, બારે મહિનામાં ન મરું, વરદાન માંગી લીધું, હવે કોણ મારવાનું? પ્રહલાદને અસુર નીતિ ભણાવવા માટે શુક્રાચાર્યના શિષ્યોને બોલાવ્યા. પણ જ્યારે શિષ્યો જતા રહે ભણાવીને, ત્યારે બાળકોની સાથે ભેગા મળીને ભગવત સંકીર્તન કરે છે. પ્રહલાદના સમાચાર મળ્યા પિતાને, કહ્યું પ્રહલાદ ઈશ્વરનું નામ છોડ વરના મારી નાખીશ. પિતાજી, મારનાર ને જીવાડનાર તો પરમાત્મા છે, તમે કાંઈ નથી કરી શકતા, છોડી દે. નહીં છૂટે પ્રભુ. કહ્યું કે આને અસુર નીતિ ભણાવો અને તું નહીં છોડે તો તને પર્વતમાંથી ફેંકી દઈશ, હાથીના પગ નીચે કચડાવીશ, વિષવાળું ભોજન ખવડાવીશ. બધા ઉપાયો કર્યા, પણ કેમે કરીને જેને રામ રાખે એને કોણ ચાખે, એને કોણ મારી શકે? ધગધગતો થાંભલો કર્યો છે. સભાગૃહમાં બોલાવ્યા પ્રહલાદને, પ્રહલાદ બતાવો શું શીખ્યો? જાકે પ્રિય ન રામ વૈદેહી તાહી તજીએ કોટી સમ બેરી યદ્યપી પરમ સ્નેહી. અરે નારાયણનું નામ જ લેતા વારે એને તજીએ રે, એને તો છોડી દેવો, ભલે ને કેટલો નજીકનો સગો કેમ ના હોય, ભગવાનનો વિરોધી મારો સ્વજન ક્યાંથી હોઈ શકે?
ક્યાં છે તારો ઈશ્વર? પિતાજી પ્રશ્ન જ ખોટો છે, એ ક્યાં નથી? અચ્છા બધે જ છે, આ થાંભલામાં છે. હા, ભેટ એને જઈને જોવો છે મારા તારા ઈશ્વરને મારે. અને પ્રહલાદ તો પસંદ થઈ ગયા, પ્રભુ લાજ રાખજો, મારા પિતાને પહેલી વાર આપના દર્શનની ઈચ્છા થઈ છે, નિરાશ ન કરતા. અને એક એક ડગલું ભરતા પ્રહલાદજી આગળ વધે અને અહીંયા તો દુંદુભીઓના નાદ વાગવા લાગ્યા અને જાણે પ્રલય થવાનો હોય, પર્વતોના શિખરો તૂટે, નદીઓના વહેણ બદલાય, શાંત કુંડમાંથી અગ્નિઓ પ્રગટ થાય અને જાણે એમ લાગે હમણાં પ્રલય થઈ જશે. ગુર્રાટીઓના સ્વર સંભળાવા લાગ્યા અને જ્યાં બાત ભીડે અને ત્યાં તો કડાક દઈને શોર થયો અને નરસિંહ ભગવાન પ્રગટ થયા. ગુર્રાટીઓના શોર સંભળાવા લાગ્યા, નરસિંહ ભગવાન પ્રગટ થયા. આંખો જાણે અંગારા છે, કેસવાળીઓ ઉડી રહી છે. ગદા હાથમાં લઈને જ્યાં મારવા દોડ્યો હિરણ્યકશિપુ, લીધા ગોદમાં હિરણ્યકશિપુને, આવ્યા ઉંબરે, ખોળામાં લીધા હિરણ્યકશિપુને, કહ્યું ઘરની અંદર નથી બહાર નથી, ઉંબરા પર છું, જો મારી સામે નર નથી પશુ નથી, દિવસ નથી રાત, સંધ્યાકાળનો સમય છે, મારા નખને જો, આ અસ્ત્ર નથી શસ્ત્ર નથી, બારે મહિનામાં એકે મહિનો નહીં અધિક મહિનો ચાલે છે, અને નખને પેટમાં નાખી ચીરી નાખી. ચારે બાજુ જય ઘોષ થયા, દુંદુભીઓના નાદ સંભળાયા, પુષ્પની વર્ષા કરી. પ્રહલાદ આવીને બે હાથ જોડીને ઉભા રહી ગયા, સ્તુતિ કરી પરમાત્માની. પ્રહલાદને જોઈને ભગવાનની આંખમાં આંસુ આવી ગયા. આટલા સંકટો આવ્યા તોય તે મને બોલાવ્યો નહીં. અરે ભક્તિ કરીને માંગે એ ભક્ત નહીં વેપારી કહેવાય. મારે તો ભક્ત બનવું છે, કંઈક તો માંગ. માંગવાનું કહો છો તો એટલું જ માંગુ છું કે એવા આશીર્વાદ આપો કે આજ પછી માંગવાની ઈચ્છા જ ન થાય, એવા આશીર્વાદ આપો ને. કહ્યું કે ના, મારી ઈચ્છા છે કે કંઈક આપું, આપ આટલો આગ્રહ કરો છો તો એટલું માંગુ છું, મારા પિતાની અધોગતિ ન થાય. અરે તારા જેવો ભક્ત જેના ઘરમાં આવે એની તો એકવીસ પેઢીઓ સહજમાં તરી જાય. સુંદર સ્તુતિ કરી છે. આગળ સ્ત્રી ધર્મ આદિના વર્ણન આવ્યા છે. સપ્તમ સ્કંદને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
અષ્ટમ સ્કંદ મનવંતર લીલા. મનુ મનુપુત્રો ઇન્દ્ર દેવ સપ્તર્ષિ ને ભગવદ અવતાર, આ છ વસ્તુ મનવંતરમાં હોય. એક કાલ ગણના છે આખા હિન્દુ ધર્મની, એક નિમિષથી લઈને છે કલ્પ સુધીની. ગજેન્દ્ર મોક્ષની કથા આવી. ત્રિકૂટ પર્વતની નીચે વન અને એમાં ગજેન્દ્ર રહે છે. બધું સારું ચાલતું હોય ત્યારે ભગવાન યાદ નથી આવતો. એકવાર પરિવાર સાથે સરોવરમાં સ્નાન કરવા માટે આવ્યો, ગ્રાહે પગ પકડ્યો, ખેંચાવા લાગ્યો, મરતો જોયો તો સ્વજનો ભાગી ગયા. થયું કે હવે તો ડૂબવાનું જ છે. છેલ્લે કોને યાદ કરું જે બચાવે? હરી યાદ આવ્યા. સૂંઢથી લીધું કમળ. વિચાર કર્યો કે પ્રભુને શું ભેટ આપું, કારણ કે આ બધું માણસની બનાવેલી વસ્તુ ભગવાનને આપીશ? ના, એવું કંઈક આપું કે જે માણસ તો નહીં પણ બ્રહ્માજીએ પણ ન બનાવ્યું હોય. વિચાર કર્યો, એવું કયું આ સૃષ્ટિમાં જે બ્રહ્માજીએ પણ નથી બનાવ્યું? તો એ દેખાયું કમળ. અને વિચાર આવ્યો કે આ કમળ એવું છે કે ભગવાનની નાભીમાંથી કમળ ઉગે છે અને કમળમાં બ્રહ્માજી પ્રગટે છે. એટલે કમળનું સર્જન બ્રહ્માજીએ નથી કર્યું, એ તો બ્રહ્માજીથી પણ પહેલા છે. એટલે લીધું કમળ ને કહ્યું હે હરી. હ બોલ્યા હતા તો ભગવાન ગરુડ ઉપર, રી બોલ્યા હતા તો ચક્ર છોરી અને ગ્રહનો ઉદ્ધાર કર્યો. સુંદર સ્તુતિ કરી છે, ગજેન્દ્ર મોક્ષની સ્તુતિ જેને કહીએ છે. સમુદ્ર મંથનની કથા આવી અને જ્યાં દેવો અને દાનવો ભેગા મળીને મંથન કરે છે, ચૌદ રત્નો બહાર આવ્યા, કાલકૂટ વિષ નીકળ્યું, મહાદેવજી પાન કરી ગયા. પરમ વૈષ્ણવ છે ને મહાપ્રિય તો કહે વૈષ્ણવા નામ યથા શંભુ, વૈષ્ણવતા શીખવી હોય તો મહાદેવજી પાસે શીખો. અહીંયા આગળ કામધેનુ ઋષિઓ લઈ ગયા, ઉચ્ચૈશ્રવા ઘોડો બલિરાજા લઈ ગયા, ઐરાવત ઇન્દ્રએ રાખ્યો, કૌસ્તુભમણિ પ્રભુએ ધારણ કર્યું, કલ્પવૃક્ષ સ્વર્ગમાં ગયું, વારુણી અસુરો લઈ ગયા અને જ્યાં લક્ષ્મીજી પ્રગટ થયા, બોલો લક્ષ્મી નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
વિષ્ણુનું વર્ણન કર્યું છે. અને આમ કરતા કરતા જ્યારે અમૃતનો કળશ લઈ બોલો ધન્વંતરી ભગવાન કે, ધન્વંતરીજી પ્રગટ થયા, બધા જ અમૃતનો કળશ લેવા માટે દોડ્યા.
ભગવાન કી જય.
પ્રભુને થયું કે અસુરોના હાથમાં ના આવી જાય, મોહિની રૂપ ધારણ કર્યું, એવા સુંદર બન્યા અને કહ્યું કે આ ઉપર ઉપરનું ઝોળ છે ને એ પેલા દેવતાઓને પીવડાવી દઉં, નીચેનો રગડો તમને આપીશ. એટલા સુંદર કે માની ગયા. પણ સૂર્યચંદ્રની વચ્ચે રાહુ આવીને બેઠો, ઉદ્ધાર કર્યો અને જ્યાં દેવાસુર સંગ્રામ થયું, અસુરો મર્યા, સંજીવની વિદ્યા શુક્રાચાર્ય પાસે છે, પુનઃજીવિત કર્યા. સ્વર્ગ પર ચઢાઈ કરી, દેવતાઓ ભાગ્યા ને પર્વતની ગુફાઓમાં સંતાયા અને દેવતાઓની માતાને ચિંતા થઈ કે કરવું શું. અદિતિ ને દિતિની કથા આવે છે. કશ્યપ મુનિને કહ્યું અને પયોવ્રતની વિધિ બતાવી, પયોવ્રતની વિધિ બતાવીને કહ્યું કે પરમાત્મા પ્રગટશે અને દેવતાઓને સ્વર્ગ મળશે. સમય થયો, પ્રભુ પ્રગટ્યા. બોલીએ વામન ભગવાન કી.
ભગવાન કી જય.
દેવતાઓએ જુદા જુદા ઉપહાર આપ્યા, છત્ર, મુંજી, મેખલા, કમંડળ લઈ ચાલ્યા છે ભૃગુકચ્છ ભરૂચ, જ્યાં બલિરાજા યજ્ઞ કરી રહ્યા છે. અને જ્યાં બલિરાજાએ વામન ભગવાનને આવતા જોયા, સ્વાગતમ તે નમસ્તુભ્યમ બ્રહ્મન કિમ કરવામન. અરે પધારો પધારો પધારો, જાણે સાક્ષાત સૂર્યનારાયણ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા હોય એવા તેજસ્વી આપ છો, આપનું શું પ્રિય કરું, માંગો તે આપો. સંતોષી બ્રાહ્મણ છું, ત્રણ ડગલા ભૂમિ આપ. અરે છો નાના અને વાતે નાની કરો છો, મારી પાસે એકવાર માંગે ને એને બીજે ક્યાંય માંગવા ન જવું પડે, એ તો પોતે દાતા બની જાય.
આપવું હોય તો આપ, નહીં તો હું આ ચાલ્યો. અરે નાના, સંકલ્પ કરું. જ્યાં સંકલ્પ કર્યો, શુક્રાચાર્ય રોક્યા, માન્યા નહીં. અને જ્યાં ત્રણ ડગલાનો સંકલ્પ કર્યો, વામનમાંથી ભગવાન વિરાટ થઈ ગયા. બે ડગલામાં બધું જ માપી લીધું. બાંધ્યો બલિરાજાને કહ્યું, બતાવો ત્રીજું ડગલું ક્યાં મૂકું? ત્યારે મસ્તક નમાવીને કહ્યું, ત્રીજું ચરણ મારા મસ્તક પર પધરાવો. આમ સર્વસ્વનું સમર્પણ. બેમાં બે ડગલામાં સર્વ લઈ લીધું, ત્રીજા ડગલામાં સ્વ લઈ લીધું. આમ સર્વસ્વનું સમર્પણ થઈ ગયું. સુતલ લોકનું રાજ્ય આપ્યું છે. આગળ મત્સ્ય અવતારની કથા આવી. કૃતમાલા નદીના કિનારે સત્યવ્રત રાજા ઊભા છે. અંજલિમાં જલ લીધું તો માછલું આવ્યું. કુંડામાં મૂક્યું તો બીજા દિવસે કુંડા જેવું થઈ ગયું. મોટા પાત્રમાં મૂક્યું મોટા મોટા પાત્ર, કુંડમાં મૂક્યું તો કુંડ જેટલું થયું, દરિયામાં મૂક્યું તો દરિયા જેવું થયું. પૂછું કોણ છો? બોલો મત્સ્ય ભગવાન કી.
કી જય.
ટૂંક સમયમાં પ્રલયકાલ આવશે, બધું જ ડૂબી જશે. તારે વેદોની રક્ષા કરવાની છે. એક નૌકા આવશે, મારા સિંગ સાથે નૌકાને બાંધી રાખજે અને વેદની રક્ષા કરજે. ગુરુનો અવતાર છે. જેમ કહ્યું એમ થયું. અને આ અષ્ટમ સ્કંદમાં સુંદર કથા કહી. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
નવમ સ્કંદ ઈશાનું કથા, ભક્તોના ચરિત્ર, સુદ્યુમ્નની કથા આવી, નભગના પુત્રના ભાગની કથા આવી, અમરીશની કથા આવી, હરિશ્ચંદ્રની કથા આવી, સગર ચરિત્ર આવ્યું. ગંગાજીનું અવતરણ ભગીરથ રાજાએ કર્યું. પૂર્વજોનો ઉદ્ધાર થયો છે. આગળ રામ જન્મની કથા આવી. ખટવાંગના દીર્ઘબાહુ, દીર્ઘબાહુના રઘુ, રઘુના અજ, અજના દશરથ અને દશરથને ત્યાં અવધપુરી દશરથ રાજા, ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, સાધારણ નથી. બધું જ સુખ છે, સંતતિ નથી, પોતાની ચિંતા નથી, અવધની ચિંતા છે. મારા અવધનું ધ્યાન કોણ રાખશે? શું કરું? શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા. વશિષ્ઠને બોલાવીને પુત્ર કામેષ્ટ યજ્ઞ કરાવે છે. ચરુ લઈને યજ્ઞ નારાયણ પ્રગટ થયા. કહ્યું જાઓ રાણીઓમાં વાંટી દો. અને રાણીઓમાં વાંટ્યું, ભાગ કર્યા જુદા જુદા. સમય આવ્યો, નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. શુક્લ પક્ષ આવ્યો, અભિજીત મુહૂર્ત, અને નવમી તિથિએ સર્વને આનંદ આપનારા બોલીએ રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય.
ભગવાન રામનો જન્મ થયો. એ રામ જન્મ્યા ત્યારે તો આપણે નહોતા, પણ રામ જન્મીમાં રામ લલ્લા બિરાજ્યા ત્યારે આપણે બધા જ છીએ. એ આપણા બધાનું સૌભાગ્ય છે. સંક્ષિપ્તમાં રામાયણ ભાગવતમાં છે. નિમિ રાજા, નિમિના વંશનું વર્ણન આવ્યું, પરશુરામ દ્વારા ક્ષત્રિય સંહારની કથા આવી, ચંદ્રવંશનું યયાતિનું રંતિદેવની કથા આવી. નવમ સ્કંદને વિરામ આપ્યો. પ્રવેશ કરીએ દશમ સ્કંદમાં. નેવું અધ્યાય ભગવાનનું હૃદય, એ તો કાલે ચર્ચા કરીશું વિસ્તારથી.
મહારાજે પ્રશ્ન કર્યો અને બોલ્યા, આપે ચંદ્રવંશ અને સૂર્યવંશનું વર્ણન કર્યું વિસ્તારથી, પણ હવે મારા ઈષ્ટની કથા આવે છે, એટલે સંક્ષિપ્તમાં નહીં, વિસ્તારથી કહેજો. નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌવત સદા છોત્ર મનોભિરામાત. કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ નહીં આવતો હોય? સુંદર પ્રશ્નો કર્યા છે. ભગવાન રોહિણીજી થી જેમ સમય આવ્યો, પ્રગટ થયા, છતાંય ત્યાં દેવકીજીના પુત્ર કેમ કહેવાયા? દાઉજી પ્રગટ થયા ત્યાંથી. ભગવાન વસુદેવજીનું ઘર છોડીને વ્રજમાં કેમ ગયા અને ત્યાં નિવાસ કર્યો, કેટલા વર્ષ ત્યાં બિરાજ્યા, કઈ કઈ લીલાઓ કરી, અનેક પ્રકારના પ્રશ્નો કર્યા છે. કંસ તો મામા હતા, છતાં એમને કેમ માર્યા? ગુરુદેવ અમુક પ્રશ્નો કર્યા અને ઘણું પૂછવાનું રહી ગયું છે, આપ કૃપા કરીને બધું જ વિસ્તારથી કહેજો. કહ્યું, અરે કંઈક ભોજન પ્યાસ લાગી હશે, કંઈક તો લઈ લે. અરે તમારા મુખે અમૃત પીવું છું, પછી આ લૌકિક સુધા તૃષા ક્યાં લાગવા? એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકી સ ભગવાન અથ વિષ્ણુરાતમ. અહીંયા સ ભગવાન જ શબ્દ પ્રયોગ કર્યો. મહાપ્રભુજી અર્થ બતાવ્યો કે જ્યારે ભગવાન વિષયના પ્રશ્નો કર્યા ને એટલે સુખદેવજીને તો સમાધિ લાગી ગઈ, અને સમાધિ લાગી ગઈ તો પ્રભુને થયું કથા અધૂરી રહી જશે તો આનો ઉદ્ધાર કેમ થશે? એટલે સુખદેવજીના હૃદયમાં હવે ભગવાન પોતે આવી ગયા અને હવે દસમસ્કંદની કથા સુખદેવજી નહીં, ભગવાન પોતે કહેવાના છે. એટલે દસમસ્કંદના વક્તા તો ઠાકોરજી પોતે છે. ભૂમિ પર ભાર વધ્યો, ગાયનું રૂપ ધારણ કરીને આવી બ્રહ્માજી પાસે. બ્રહ્માજીએ કહ્યું કે તારા દુઃખને હું જાણું છું. માણસો વધે તો તારા ઉપર ભાર નથી વધતો, પાપ વધે તો તારા પર ભાર વધે છે. બધા જ દેવતાઓને કહ્યું કે જુદા જુદા રૂપ ધારણ કરીને બ્રજમાં જાઓ. બ્રહ્માજીની આજ્ઞા થઈ છે. તત્ર ગત્વા જગન્નાથમ દેવ દેવ વૃષાકપિમ પુરુષમ પુરુષ સુક્તેન ઉપતસ્થે સમાહિત. ભગવાને આજ્ઞા કરી કે દેવતાઓને વ્રજમાં મોકલો, હું થોડા જ સમયમાં બ્રજમાં આવીશ. કોઈ ગાય બન્યું, કોઈ વાછરડું બન્યું, કોઈ વૃક્ષ બન્યું, કોઈ તૃણ બન્યું, કોઈ રજ બન્યું, કોઈ કંકણ બન્યું. જુદા જુદા રૂપ ધારણ કરીને વ્રજમાં દેવતાઓએ વાસ કર્યા. અહીંયા વસુદેવ અને દેવકીના વિવાહની કથા આવી. બહેનના લગ્ન છે એટલે બધી તૈયારીની જવાબદારી લીધી છે કંસે. મારી બહેનની બધી જ લગ્નની તૈયારી હું કરીશ. આમ તેમ દોડા દોડ કરે છે. વળાવવાનો સમય આવ્યો. કહ્યું મારી બહેનને આટલું આટલો દાયજામાં મેં આપ્યું છે કે આ કોઈ ચોર વોર લૂંટી લેશે તો લાવ મારા બહેનને વળાવવા હું પોતે જઈશ. સારથીને ઉતાર્યો ને સ્વાર્થી બેસી ગયો. અને જ્યારે આપણા જીવનમાં સ્વાર્થ બેસી જાય છે પછી એ રથ બહુ આગળ નથી જતો. આકાશવાણી થઈ, મૂર્ખ, તું જેને વળાવવા જાય છે ને એનો જ આઠમો ગર્ભ તારો કાળ બનશે. આવ્યો ક્રોધ, ખડગ ખેંચ્યું, દેવકીજીના કેશ પકડ્યા અને જ્યાં મારવા જાય દોડતા આવીને વસુદેવજી હાથ પકડ્યો, અરે આ તો તારી નાની બેન છે, આને મારીશ તો તારી યશ કીર્તિ ધન વૈભવ બધું જતી રહેશે. નાની બેન તો દીકરી સમાન કહેવાય, એને મારીશ તો તારો યશ કીર્તિ સમાપ્ત થઈ જશે. અરે તું મૃત્યુથી ડરે છે, મૃત્યુર જન્મ બતામ વીર દેહેન સહજાયતે. મૃત્યુ તો માણસના જન્મની સાથે પેદા થાય છે. કે માણસ જન્મે ને ત્યારે જ મૃત્યુનો સમય, મૃત્યુનું કારણ, મૃત્યુનું સ્થળ, આ બધું નક્કી થઈ જતું હોય છે. થયું હું તને વચન આપ, આઠમા ગર્ભથી ડર છે ને, મારે જે બાળક થશે તને આપી દઈશ. કેદખાનામાં ભર્યા છે, છ બાળક થયા. થયું કે મારે તો આઠમો શત્રુ છે ને. નારદજીને થયું કે ઘડો ભરાશે નહીં પાપનો તો ફૂટશે કેમ? જઈને કંસને સમજાવ્યું, આમાં પહેલો કયો ને આઠમો કયો ખબર કેમ પડે? એક ફૂલ લઈને બતાવ્યું, અહીંયાથી પહેલી પાંખડી ગણે તો આઠમી આ થાય, અહીંયાથી પહેલી ગણે તો આઠમી આ થાય, અહીંયાથી ગણે તો આઠમી આમ થાય, આમ બધી પહેલી બધી આઠમી, આમાં આઠમો કોણ ખબર કેમ પડે? હા, વાત તો સાચી છે. છ બાળકોને મારી નાખ્યા. સાતમાં શેષજી આવ્યા. પૂછ્યું પ્રભુએ કે રામા અવતારમાં તો નાના થયેલા, આ વખતે મોટા થવું છે કે નાના થવું છે? કહ્યું અરે નાનો થયો તો તમારી આજ્ઞા માનવી પડીને સીતાજીને વનમાં મૂકવા જવું પડ્યું, મોટા થઈને જવું છે આ વખતે, જેથી મારી આજ્ઞામાં તમે રહો. શેષજી આવ્યા, માયાને કહું કર્ષણ કરો, રોહિણીજીના ગર્ભમાં પધરાવી દો. જે વસુદેવના પત્ની ગોકુળમાં રહે છે એમના ગર્ભમાં પધરાવ્યા. પ્રભુને પધારવાનો કાળ આવ્યો. સાડા આઠ શ્લોકોમાં વર્ણન કર્યું સુખદેવજી. આજે પણ હવેલીમાં જ્યારે રાત્રિના સમયે જન્માષ્ટમીના પંચામૃત હોય ત્યારે સૌથી પહેલા સાડા આઠ શ્લોક બોલાય, પછી પંચામૃત થાય. સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, ગ્રહ નક્ષત્ર બધા પોતપોતાના સ્થાને ગોઠવાયા, દિશાઓ દૈદીપ્યમાન થવા લાગી, શાંત પડેલા યજ્ઞ કુંડમાં અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યા, દુંદુભીઓના નાદ દેવતાઓ વગાડવા લાગ્યા, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી છે, દસે દિશાઓ પ્રકાશમાન થઈ છે, મંદ મંદ જલધરા થવા લાગી અને પ્રભુને પધારવાનો સમય આવ્યો. મધ્યરાત્રિના સમયે તમદભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ ચતુર્ભુજ રૂપે નારાયણ કારાગૃહમાં પ્રગટ થઈ ગયા. વસુદેવ અને દેવકી વંદન કરે છે, સ્તુતિ કરે છે. પ્રભુએ આજ્ઞા કરી, તમે માંગ્યું હતું કે મારા જેવો પુત્ર તમારા ઘરે આવે, મારા જેવો તો મારા સિવાય બીજો કોઈ નથી, એટલે હું પોતે આવ્યો છું. મને પધરાવી જાઓ ગોકુળમાં, ત્યાં માયાનો જન્મ થયો છે, એને અહીંયા પધરાવીને લાવો. ટોપલામાં વસ્ત્ર બિછાવી લાલનને પધરાવ્યા ટોપલામાં, જ્યાં વસુદેવજીએ માથે મૂક્યા પ્રભુને, બધી બેડીઓ ખુલી ગઈ. પ્રભુ જેના માથે બિરાજે એને કોઈ બંધન ન રહે, એને તો બધે રસ્તા મળે. એટલે જ આપણા પુષ્ટિ માર્ગમાં પૂછાય ને, તમારા માથે કયું સ્વરૂપ બિરાજે છે?
આપણે એમ નથી પૂછતા તમારા ઘરે કયા ઠાકોરજી છે, આપણે તો એમ પૂછીએ તમારા માથે કયા ઠાકોરજી છે. અમે તમારા ઘરે પ્રભુ નથી પધરાવતા, અમે તમારા માથે પ્રભુ પધરાવીએ. કારણ કે જેના માથે ભગવાન આવે ને એને સંસારમાંથી બધે રસ્તા મળી જાય.
જય
વસુદેવજીના માથે બિરાજ્યા, બેડીઓ ખુલી, દ્વાર ખુલ્યા, યમુનાજીએ માર્ગ આપ્યો છે, ચરણોનો સ્પર્શ કરાવ્યો છે અને શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા. શોભા વધી છે. આવ્યા છે ગોકુળમાં, પધરાવ્યા પ્રભુને, લીધી માયાને, અને જ્યાં આવ્યા કારાગૃહમાં માયા આવી તો બધા બંધન લાગી ગયા. દ્વારપાલ જાગ્યા, રડવાનો અવાજ સંભળાયો. કંસને જઈને સમાચાર આપ્યા છે, મહારાજ અષ્ટમ ગર્ભનો પ્રાગટ્ય થયું, દીકરીનો જન્મ થયો છે. જે થયો હોય આઠમો મારો શત્રુ. અને જ્યાં પછાડવા જાય આકાશમાં ગઈ અષ્ટભુજાળી માયા થઈ, કેવા લાગી મૂર્ખ, તને મારનારો તો ક્યારનો બીજે પહોંચી ગયો છે. કંસે સભા બોલાવી છે અને અસુરો સાથે ચર્ચાઓ કરે છે. અને અહીંયા સવારનો સમય થવા આવ્યો છે. આખી રાત્રિ મંગલ સ્વપ્નો નંદ બાબાને આવ્યા છે. સૂતા હોય અને દેખાય એક નાનકડું બાળક, ઘુંઘરાળા કેશ, મોટા મોટા નેત્રો, ચરણમાં નુપુર છે અને છમ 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 કરતા નંદાલયના આંગણામાં દોડી રહ્યું છે. થાય, અરે આવું સુંદર બાળક કોણ છે? નેત્રો ખુલે ને જુએ તો રાતનું અંધારું. ફરી સુઈ જાય અને સુઈ જાય તો સ્વપ્નમાં દેખાય ચારે બાજુ ગાયોથી વીંટળાયેલું સુંદર બાળક અધર પર વેણુ પધરાવી વેણુના સ્વર ભરતો ભરતો ગૌવૃંદને લઈને નંદાલયની ગૌશાળામાં આવી રહ્યું છે. ફરી આંખ ખુલે ને જુએ કે આ કોણ છે આવું સુંદર બાળક જે આવા વેણુના સ્વર ભરે છે. યમુનાજીને આનંદના ઉછાળા થાય, અરે મારા જેવા વર્ણને રંગને ધારણ કરવા વાળા પ્રભુ આવી રહ્યા છે, હું પહેલી વધાઈ ગોકુળને આપીશ. અને ઉછાળા લેતા લેતા કલકલ કલકલ કલતા મધુર ધ્વનિઓ કરે. ત્યાં મોરને એમ થાય, અરે અમારા પીછાને ધારણ કરનારા પ્રભુ આવવાના છે, પહેલી વધાઈ તો હું આપીશ. કેહો કેહો કરીને મધુર સ્વર કરે. ગાયોને એમ થાય અમારો ગોપાલ આવી રહ્યો છે, અમને ચરાવનારો, અમારા નામથી એનું નામ પડવાનું છે, અમે વધાઈ આપીશું. પોતાના ગળામાં બાંધેલી ઘંટડીઓને હલાવી હલાવી ટન ટન ટનના ધ્વનિઓ કરે છે. સવારના સમયે નંદ બાબા જાગી ગયા છે, ગાયોની સેવા કરવા માટે પહોંચ્યા છે. અહીંયા નંદ બાબાના બહેન ભાભીને બાળક થવાનું છે એટલે રહેવા આવ્યા સુનંદાજી. અને જ્યાં સુતિકા સદન પાસેથી નીકળ્યા, રડવાનો બાળકનો અવાજ સંભળાયો. દોડતા ભીતર જઈને જુએ તો યશોદાજી ગાઢ નિંદ્રામાં સૂતા છે. બાજુમાં નીલમણિ અલૌકિક બાળક કિલકારીઓ કરી રહ્યું છે. અને જ્યાં જોયું, કહ્યું યશોદા જાગ, દેખ તેરે વા પ્રભુ પધારે હૈ. અને જ્યાં યશોદાજીએ જોયું આવું અલૌકિક બાળક, છાતીએ ચાપી લીધા છે. સુનંદાજી તો દોડ્યા છે રસોડામાં, બંને મુઠ્ઠીમાં મિશ્રી ભરી લીધી. બાબા પાસે આવ્યા, બાબા બધાઈ હૈ, બધાઈ હૈ, બધાઈ હૈ. અરે કહા ભયો? અને સુનંદાજીએ કહ્યું આપકે ઘર લાલન કો પ્રાગટ્ય ભયો હૈ. અને થાળી ને વેલણ લીધા, આખા બ્રજમાં ton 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 અવાજ કરતા એક જ વધાઈ બ્રજમાં ગૂંજી રહી છે.
હેરી હે.